જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ તમારા મહેમાન આવ્યા હતા, પણ જમવાનો કઈ વિડીયો લેવાનો જ નહીં, ટાઈમ જ નથી રહ્યો. એમાં ને એમાં બધા જાજા મહેમાન હતા કા ભાઈ, એટલે ન રહ્યો. પછી આજે મારા જમાઈ ની બધા આવ્યા છે, એને તમે બધા ઓળખતા જઈશો, જોઈ લ્યો. આયુર્વેદિક નું બધું વેસે છે તમને. હા, અને અમારો ભાણિયો, તમને બધાને ખબર જ છે. જો અમે આ બધું પ્રોડક્ટ વેસે જ છે. આ શેમ્પુ છે, આ તેલ, આ વાળ કોઈના ખરતા હોય તો આ પ્રોડક્ટ મંગાવવાની. જો આ હાબુ, આ હાબુ, આ શેમ્પુ, આ ફેસ વોશ, અને આ કોઈને કબજિયાત ન રહેતું હોય એની માટે ફેશિયલ. અને તમારે જાજી માહિતી જોતી હોય ને, આ પોતું કરવાનું બાકી છે, જો જોઈ લેજો બધા. તમારે જાજી માહિતી જોતી હોય, અમારે જમાઈ એવું તમને માહિતી આપશે. અને તમારે કોઈને જોતો હોય ને તો કોન્ટેક્ટ નંબર આપેલા જ છે, ફોન કરી લેજો. બરોબર.
આ બધી પ્રોડક્ટ આપણી કેમિકલ વગરની પ્રોડક્ટ છે, જેમ કે લાઇઝોલ છે, આપણા ઘરમાં જે પોતા મારીને એના માટે, બરોબર? કે આ પ્રોડક્ટ વાપરવાથી કે આપણા સ્કિનને કાંઈ નુકસાન થતું નથી, બરાબર છે. પછી એની છે વાસણનું લિક્વિડ છે, બરોબર? વાસણ માટે પણ સારું હોય અને આપણા સ્કિન માટે પણ સારું હોય. આ બધી પ્રોડક્ટ જે છે ને એ કેમિકલ પ્રોસેસ વગરની પ્રોડક્ટ છે, કે આ પ્રોડક્ટ આપણે ઘર વપરાશમાં ડેલી વાપરીને તો કોઈ દી આપણને સ્કિનની કે હાથની એલર્જી, ચામડીની એલર્જી થતી નથી. જેથી કરીને આપણે આ પ્રોડક્ટ વાપરવાથી આપણને એ ફાયદો થાય છે કે આપણા હાથમાં સ્કિનને કંઈ તકલીફ થતી નથી. ઘણા લોકોને હાથની ચામડીમાં ખંજવાળ આવતી હોય, ઇન્ફેક્શન થતું હોય, એ માર્કેટના જે બી કાંઈ કેમિકલવાળા આપણા પ્રોડક્ટ વાપરે છે એના હિસાબે થાય છે. પણ આપણી પ્રોડક્ટ કેમિકલ પ્રોસેસ વગરની છે, જેથી કરીને તમારે સ્કિનમાં કંઈ તકલીફ નહીં થાય, બરાબર? પછી એની સિવાય લીમડા અને તુલસીનો સાબુ છે, જે બાથિંગ સોપ તરીકે અમારો નીમ તુલસી સોપ છે. આનાથી સ્કિનને લગતો કોઈ પણ પ્રશ્ન હોય એમાં પણ કામ કરે છે. એની સિવાય માથાના વાળ તૂટતા ખરતા હોય એમાં પણ કામ કરે છે અને આપણે આને ફેસ વોશ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. ટોટલ આપણી પાસે આવા છ કેટેગરીના સાબુ છે અને બધા બાથિંગ સોપ છે, કેમિકલ વગરના. માર્કેટમાં ઘણા બધા સોપ આવે છે, જેમાં હું કોઈ બ્રાન્ડની ચર્ચા નહીં કરું, પણ જે કઈ સાબુ આવે છે ને એમાં તમે જોઈ શકો છો કે પાછળના ભાગમાં ટોયલેટ સોપ લખેલું હોય છે. એની સિવાય આપણી ચા છે, આયુર્વેદિક ચા છે. આમાં છ પ્રકારની જડીબુટીઓનો સમાવેશ કરેલો છે. આ ચા પીવાથી ઘણા લોકોને ગેસ, એસિડિટી, અપચો થતો હોય ને એ પણ મટી જાય છે. આ ચાની અંદર છ પ્રકારની જડીબુટી નાખેલી છે. માર્કેટની ચા પીવાથી આપણને છે ને ગેસ, એસિડિટી, અપચો થાય છે કે વધારે ચા પી છીએ તો, બરાબર? પણ આ ચા પીવાથી તમને ઉલટું થશે કે તમે દિવસમાં ભલે બે નહીં પણ ત્રણ ચાર ફેર ચા પીવો, પણ તમારે ગેસ, એસિડિટી, અપચો થતું હોય ને એનાથી તમને છુટકારો થઈ જશે આ ચા પીવાથી. કેમ કે આ ચા નેચરલ, આયુર્વેદિક અને છ પ્રકારની જડીબુટીનો સમાવેશ કરેલો છે આમાં.
પછી એની સિવાય કોઈ પણ લોકોને પેટને લગતો કઈ પ્રશ્ન હોય, પેટમાં કબજિયાત રહેતું હોય અથવા પેટ સાફ ન થતું હોય, એના માટે અમારી કબજ ડોક કરીને પ્રોડક્ટ છે, જે ચૂર્ણ રૂપમાં આવે છે અને ડેલી સાંજે ઉપયોગ કરવાનો હોય છે આનો. એની સિવાય આપણું કન્ડિશનર છે આપણા માથાના વાળને સિલ્કી રાખવા માટેનું. એની સિવાય બાળકો માટેની પ્રોડક્ટ છે પ્રોટીન પાવડર, જે બાળકોના વિકાસ ગ્રોથ માટેની પ્રોડક્ટ બનાવેલી છે. આ પ્રોડક્ટના માધ્યમથી એમને ઘણા એવા સારા રિઝલ્ટ પણ મળ્યા છે. જે બાળક ન ચાલી શકતું હોય તે પણ ચાલી શકે છે. અમે એવો દાવો નથી કરતા કે ચાલી જ શકે, પણ પ્રોડક્ટ એવી છે ને કે બાળકના જે કાંઈ પોષક તત્વો પ્રોટીન ઘટતું હોય ને એ આ પ્રોડક્ટના માધ્યમથી એમને સારા સારા રિઝલ્ટ પણ મળેલા છે. એની સિવાય અત્યારની શિયાળાની પ્રોડક્ટ છે, અમારા હિલ ડોક કરીને પ્રોડક્ટ છે કે ઘણા લેડીઝને પગના તળિયા ફાટવાની તકલીફ હોય છે, આ એના માટેની પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ વાપરે એટલે ત્રણથી ચાર દિવસમાં ગમે એવા પગના તળિયા ફાટી ગયા હોય ને એમાં પણ રૂજ આપે છે અને બહુ સારું એવું રિઝલ્ટ છે. અમારી પાસે ઘણા બધા રિઝલ્ટ છે. એની સિવાય નાના બાળકો માટેનો સોપ છે કે બાળકોને નવડાવવા માટેનો છે. એની સિવાય શેમ્પુ છે. આવી અમારી પાસે સાડા ત્રણસો પ્લસ પ્રોડક્ટ છે, પણ બધી પ્રોડક્ટની અત્યારે હું તમને માહિતી નહીં આપી શકું. એની સિવાય અમારી આ આઈ ડોક ડોક કરીને પ્રોડક્ટ છે. આ એક ડ્રોપ ડ્રોપ છે આંખમાં નાખવા માટેના. આ ડ્રોપના માધ્યમથી આપણે જે લોકો લેપટોપ ઉપર મોબાઈલ પર વધારે વર્ક કરતા હોય ને એના માટે બેસ્ટ ડ્રોપ છે, જેથી કરીને આંખમાં નુકસાન ન કરે અને જે લોકોના નંબર છે નંબરમાં પણ અમને સારું એવું રિઝલ્ટ આમાં મળેલ છે. અને જે લોકોને જામર ચામરવા હોય, મોતિયો હોય, એ લોકોને પણ અમારી પાસે બહુ સારા એવા રિઝલ્ટ છે. ડ્રોપ છે, દિવસમાં બે થી ત્રણ ફેર નાખવાના હોય છે અને બહુ સારું રિઝલ્ટ છે.
હાલો, અને એમના કોન્ટેક નંબર નીચે આપી દેવામાં આવશે. કાંઈ પણ કામ હોય તો કોન્ટેક કરવો એમાં. એવો બધો વધારે કોન્ટેક કરવો હોય ને પાર્લરનો તો જો અમારે આ બેનને કોન્ટેક કરવાનો.
પાર્લરનું પણ કરે છે આ બધું. એક દી આ વિડીયો અમે બનાવીશું, બરોબર?
હવ અમારા રુદ્રભાઈ જો અહીંયા રમે કોલગેટ ઉઠી જો. અમારા આ બે જો વિડીયો ઉતારતા હતા ને તો દાંત જ કાઢી રાખતી.
હજી એક હજી એક વિડીયો બનાવવાનો છે,
બીજો બીજો કાંઈ કામ ધંધો નથી જો.
હા.
આ બેન કામ અમે આ બે ખીખી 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 કરી રાખી.
આમાં ઘણા
હજી એક વિડીયો ઉતારવો.
એક આ અમારા રુદ્રભાઈ જો કોલગેટ નો વિડીયો કઈ ઉતારવો અમારે. તો આવા ડાયા છોકરા કોના કોના? આવા આવા ડાયા હો.
માથું દોર.
તો અમારા બધા નિરાત કરીને બેઠા.
શેમ્પુ એને કે ફૂલાઈ.
હા.
આજ તો મેડમ એક વિડીયો નથી ઉતાર્યો કા? અમારા બેન જો. અને અમારા વિડીયો સારા લાગતા હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.